Starcrime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકરો દ્વારા વેરાવળની કામધેનુ ગૌશાળા ખાતે ગૌ સેવા એ જ પ્રભુ સેવાના સૂત્ર સાથે શ્રમદાનનું આયોજન હાથ ધરાયું. ગૌ સેવા એ જ પ્રભુ સેવાના સૂત્ર સાથે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકરો દ્વારા વેરાવળની કામધેનુ ગૌશાળા ખાતે શ્રમદાનનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આ તકે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના નગરના સંઘચાલક પ્રફુલભાઈ હરિયાણીએ જણાવ્યું કે ગૌમાતા એટલે ભારતીય સંસ્કૃતિનો આધાર. આપણા સનાતન હિન્દુ શાસ્ત્રમાં ગૌમાતાનું અનેરું સ્થાન છે, ત્યારે ગૌમાતાની સેવા, સંરક્ષણ અને સંવર્ધન એ દરેક ભારતીયની ફરજ સમાન છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા પ્રતિમાસ અલગ અલગ સ્થળે શ્રમદાનનો કાર્યક્રમ રાખવામાં આવે છે, જે અંતર્ગત રવિવારના રોજ વેરાવળની કામધેનુ ગૌશાળા ખાતે વહેલી સવારે શ્રમદાન યોજાયો હતો, જેમાં ગૌશાળામાં સંઘના કાર્યકરો દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સફાઈ અભિયાન પૂર્ણ કરી ભારત માતાની સમૂહ પ્રાર્થના કરાઈ હતી. સંઘ દ્વારા કામધેનુ ગૌશાળા ખાતે શ્રમદાન સાથે સાથે ગૌમાતાને લીલોતરી શાકભાજીનો મનોરથ પણ કરવામાં આવ્યો. ગૌમાતાને અલગ અલગ શાકભાજી આરોગાવવામાં આવી હતી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા સંગઠન સાથે સેવાકીય કાર્યો કરી સમાજમાં સફાઈ અભિયાન, શ્રમદાનનો સંદેશ આપવામાં આવ્યો હતો. આ તકે સંઘના કાર્યકરો દ્વારા કામધેનુ ગૌશાળાની ગૌમાતા પ્રત્યેની અનેરી સેવા વૃત્તિને પણ બિરદાવવામાં આવી હતી.